શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું માગશર મહિનાની પૂર્ણિમા ક્યારે આવે છે, 14 ડિસેમ્બર કે 15 ડિસેમ્બર 2024ના રોજ, તથા દત્તાત્રેય જયંતી ક્યારે આવે છે અને કયા દિવસે આપણે સ્નાન દાન કરવું જોઈએ તેનો વિગતવાર માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. અત્યારે માગશર મહિનો ચાલી રહ્યો છે. માગશર મહિનાની પૂનમ 14 ડિસેમ્બર અને 15 ડિસેમ્બર એમ 2 દિવસની રહેશે. પૂર્ણિમાની તિથિ 14મી ડિસેમ્બરે લગભગ 5 વાગ્યાથી શરૂ થશે અને આ તિથિ સમાપ્ત થશે 15મી ડિસેમ્બરે લગભગ 2:30 વાગ્યાની આજુબાજુ. આ દિવસે ભગવાન દત્તાત્રેયની જન્મ જયંતિ પણ ઉજવવામાં આવે છે. તેથી માગશર મહિનાની પૂર્ણિમા વિશે ખૂબ જ મહત્વ બની રહેશે. તેથી માગશર મહિનાની પૂનમ ખૂબ જ મહત્વપૂર્ણ બની રહે છે. ચાલો જાણીએ આપણે આ દિવસે કયા કયા શુભ કાર્ય કરી શકાય છે. પૂર્ણિમાના દિવસે નદીમાં સ્નાન કરવાની પરંપરા છે. આ દિવસે ભક્તો ગંગા, યમુના, શિપ્રા, નર્મદા, ગોદાવરી જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે. જે લોકો નદીમાં સ્નાન કરી શકતા નથી તેઓ પાણીમાં થોડું જ ગંગાજળ ભેળવીને ઘરે સ્નાન કરી શકે છે. સ્નાન કરતી વખતે પવિત્ર નદીઓ અને તીર્થસ્થાનોનું ધ્યાન કરવું જોઈએ. પૂર્ણિમાના દિવસે વ્યક્તિએ કાશી, મથુરા, ઉજ્જૈન, દ્વારકા, પુરી, રામેશ્વરમ જેવા પૌરાણિક મહત્વ ધરાવતા કોઈ પણ મંદિરમાં જવું જોઈએ અને પૂજા કરવી જોઈએ. તથા જો આ સ્થળોની મુલાકાત લેવાનું શક્ય ન હોય તો તમે તમારા શહેરના કોઈ પણ અન્ય મંદિરમાં જઈને પૂજા કરી શકો છો. જો શહેરમાં મંદિરમાં જવું પણ શક્ય ન હોય તો તમે ઘરે પણ પૂજા કરી શકો છો. ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ, શ્રી કૃષ્ણ, મહાદેવ, ચંદ્રદેવ, દત્તાત્રેય, મહાલક્ષ્મી, દેવી દુર્ગાની પૂજા કરવી જોઈએ.
આ દેવતાઓને દૂધ, પંચામૃત અને જળથી અભિષેક કરવો જોઈએ અને ભગવાનને મીઠાઈ અર્પણ કરી અગરબત્તી પ્રગટાવી અને ઘીનો દીવો પ્રગટાવીને આરતી કરવી જોઈએ. માર્ગશીર્ષ મહિનાની પૂર્ણિમાના દિવસે જરૂરિયાત લોકોને કપડાં, પગરખા, ભોજનનું દાન કરવું જોઈએ. મંદિરમાં પૂજા સામગ્રી ચડાવવી જોઈએ તથા ગાય આશ્રમમાં ગાયોની દેખરેખ માટે પૈસા બને તો દાન કરી શકાય છે. દાન સ્નાનનો મહિમા 15મી ડિસેમ્બરના રોજ રહેશે તથા 14મી ડિસેમ્બરના રોજ દત્તાત્રેય જયંતી ઉજવવામાં આવશે. તો ચાલો જાણીએ આપણે ભગવાન દત્તાત્રેયની જન્મકથા. નારદજી એકવાર દેવલોકમાં પહોંચ્યા અને ત્રણેય દેવીઓ એટલે કે સરસ્વતી, લક્ષ્મી અને પાર્વતી પાસે એક પછી એક ગયા અને કહ્યું, ઋષિ અત્રિના પત્ની અનસૂયાની સામે તમારી પવિત્રતા નજીવી છે. ત્રણેય દેવીઓએ આ વાત દેવર્ષિ નારદને તેમના સ્વામી વિષ્ણુ, મહેશ અને બ્રહ્માને કહી અને તેમને અનસૂયાના તેમના પતિ પ્રત્યેની ભક્તિની કસોટી કરવા કહ્યું. દેવતાઓએ ઘણું સમજાવ્યું, પણ તેઓએ દેવીઓની જીદ સામે ટકી શક્યા નહીં. આખરે સાધુ વેશ ત્રણેય દેવો અત્રિમુનિના આશ્રમમાં પહોંચ્યા. મહર્ષિ અત્રિ તે સમયે આશ્રમમાં ન હતા. મહેમાનોને આવતા જોઈને દેવી અનસૂયાએ તેમને નમસ્કાર કર્યા અને અર્ઘ્ય, કંદમૂળ, ફળ વગેરે અર્પણ કર્યા. પરંતુ તેઓએ કહ્યું, જ્યાં સુધી તમે અમને તમારા ખોળામાં બેસાડીને ખવડાવશો નહીં ત્યાં સુધી અમે આતિથ્ય સ્વીકારીશું નહીં. આ સાંભળીને દેવી અનસૂયા શરૂઆતમાં અવાચક થઈ ગઈ, પરંતુ આતિથ્યના ધર્મ ન ચૂકાય તે માટે તેમણે પોતાના પતિનું ધ્યાન કર્યું તો તેમને જાણવા મળ્યું કે તે ત્રણ સાધુ વેશમાં ત્રણ દેવ છે. ત્યારબાદ અનસૂયાએ સ્મરણ કર્યું કે જો મારો પતિવ્રતા ધર્મ સાચો હોય તો આ ત્રણેય દેવ 6 માસના બાળકો બની જાય, અને એમ જ બન્યું. ત્રણેય દેવ નાના બાળક બની ગયા અને અનસૂયાએ તેમને સ્તનપાન કરાવ્યું અને પારણામાં સુવડાવ્યા. દેવલોકમાં પતિના રાહ જોતા ત્રણેય દેવીઓ વ્યાકુળ થઈ ગઈ.
અંતે ત્રણેય દેવી અનસૂયા પાસે આવે છે, પોતાના પતિઓને બાળક બનેલા જુએ છે અને માફી માંગે છે. બાદમાં અનસૂયા તેમની વાત સ્વીકારી દેવોને મૂળ સ્વરૂપમાં લાવે છે. ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુએ અનસૂયાને વરદાન આપ્યું હતું કે તેઓ તેમના ગર્ભમાંથી દત્તાત્રેયના રૂપમાં જન્મ લેશે. તો મિત્રો, આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.